રાજકોટમાં કોર્પોરેશનની સામાન્ય સભામાં ફરીવાર લોકોના પ્રતિનિધિઓ વચ્ચે મારામારી થઈ ગઈ. ભાજપ અને કોંગ્રેસના નગરસેવકો વચ્ચે છૂટા હાથે મારામારી થઈ. સત્તાના મદ અને લાલસામાં શાસક વિરોધ પક્ષે લોકશાહીની ગરિમાને જાણે કે લાંછન લગાવ્યું.
સામાન્ય સભા બની સમરાંગણ. ભાજપ કોંગ્રેસના સભ્યો વચ્ચે ઝપાઝપી. શાળાના વિદ્યાર્થીઓની જેમ બાખડ્યા કોર્પોરેટર્સ. આ દ્રશ્યો જ બતાવે છે કે નગરસેવકો રાજકોટ કોર્પોરેશનમાં કેવું કામ કરી રહ્યા છે. શેરી ગલીઓમાં લુખાની જેમ બાખડી પડે તેવી રીતે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટર્સે સામાન્ય સભામાં ઝપાઝપી અને મારામારી કરી ભારે હોબાળો મચાવ્યો હતો. ભાજપ અને કોંગ્રેસના સભ્યો પ્રજાના પ્રશ્નોની ચર્ચા દરમિયાન કોંગ્રેસની ખાનદાની ઉપર ટિપ્પણી કરી હતી, જેને લઈને કોંગ્રેસે આકરો વિરોધ કરતા ભાજપના નગરસેવકો વચ્ચે પડ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓની જેમ સભાની ગરિમા ભૂલીને પ્રજાના પ્રતિનિધિઓ બેન્ચ ઉપર ચડી ગયા હતા. એકબીજાના હાથ ખેંચવામાં આવ્યા અને હાથોહાથ બાખડી પણ પડ્યા હતા. કશ્યપ શુક્લ, વશરામ સાગઠિયા, નીતિન ભારદ્વાજ, વિજય વાંક, ઉદય કાનગડ, નીતિન રામાણી અને કમલેશ મિરાણી વચ્ચે હાથોહાથ બાખડી પડ્યા હતા. લોકશાહીમાં કલંકરૂપ ઘટના અંગે જાણે કાંઈ જ ન બન્યું હોય તેમ કોંગ્રેસના વિપક્ષી નેતાએ મારામારી જ ન થઈ હોવાનું જુઠ્ઠું નિવેદન પણ આપ્યું હતું.
જનતાને અને ગુજરાતની જનતાને એ જાણ કરવા માંગીએ છીએ કે ભાજપના શાસકો ફક્ત ને ફક્ત ફોટા પડાવવા, જાહેરાતો કરવા સિવાય કશું કરતા નથી અને લોકોની ચિંતા, આરોગ્યની ચિંતા તો બિલકુલ નથી. એનું જીવતો જાગતો દાખલો આજે રાજકોટમાં તમે જોવા મળે છે.
સામાન્ય સભામાં રોગચાળાને લઈને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. વિપક્ષી નેતા ખુદ ગ્લુકોઝના બાટલા પોતાના હાથમાં ચડાવતા આવ્યા હતા. કોંગ્રેસે રોગચાળા મુદ્દે મહાનગરપાલિકાની બેદરકારી અંગે પ્રશ્નો ઉઠાવ્યો. જોકે હંમેશા બને છે તેમ સભામાં હોબાળો થયો અને સભામાં નગરસેવકો સિવાય પ્રેક્ષક ગેલેરીમાં પ્રજાના પ્રવેશ પર જ મેયરે પ્રતિબંધ મૂકી દીધો હતો. જોકે વિપક્ષના વિરોધને શાસક પક્ષે નાટક ગણાવ્યું હતું.
ઇતિહાસમાં જે પ્રકારે જનરલ બોર્ડમાં બનાવ બન્યો છે એ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકશાહીમાં ચોક્કસ પોતપોતાની વાત કહેવાનો બધાને અધિકાર છે, પરંતુ આ વખતે પહેલી વખત કોંગ્રેસના મિત્રોએ જે રીતે વ્યક્તિગત આક્ષેપો કર્યા એ જનરલ બોર્ડને શોભનીય નથી.
મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવાનો હોય છે, પરંતુ પ્રજાના પ્રશ્નોનો ઉકેલ ન હોય ત્યારે હોબાળો મચાવીને મુદ્દાને જ રફેદફે કરવાનો કીમિયો શાસક પક્ષ અજમાવતી હોય તેમ લાગી રહ્યું છે અને પ્રજાના પ્રવેશ પર પ્રતિબંધની ભેટ બોનસમાં મળી. જો પ્રજાને સભામાં પ્રવેશ ન હોય તો સામાન્ય સભા જ શું કામ બોલાવવામાં આવે છે તે સવાલ પ્રજાના મનમાં ઉઠી રહ્યો છે. મયુર સોની, GSTV, Rajkot.